મઢડાવાળી સોનબાઈ માની જ્યારે તુલાવી દીધી, હું ઘણી વાર વાત કરું છું, અને બધાએ ચારણો અને અઢારે વરણ, અને જ્યારે ત્રાજવામાં માના પંચભૂતનો જે દેહ માનો એના કરતા હવાઈ ચાંદી મૂકવામાં આવી, છતાંય પલ્લું ઊંચું ન થયું. ચારણો મૂંઝાણા કે હવે શું થવાનું છે? ભગત બાપુ બધા ચિંતામાં પડી ગયા. અને ત્યારે હોનબાઈમાં એને કીધું ફૂલ મૂકો. બે પુષ્પ મૂક્યા એટલે ત્રાજુ ઊભું થઈ ગયું, ઊંચું થઈ ગયું, આપ જાણો છો. અને પછી હહતા હતા નીચે ઉતરી ગયા હોનબાઈમાં. અને ગિરનારની સામે આંગળી સીધીને આ હોનબાઈ મઢડાવાળા એટલું બોલ્યા હતા, ચારણો, આ તો તમે ત્રાજવામાં એટલું ચાંદી મૂકી છે, પણ હામો ગિરનાર રહ્યો એ મૂકી દો ને તો હોનબાઈનું ત્રાજવું ઊંચું ન થાય. હું વાત કરો છો?
madhda જાવું તો એ હોનલમાં, હોનલમાં મારી Sonal ને તેડાવો રે, madhda જાવું.